બે ઝીણકા ઝીણકા ગોળી ના કરીએ ને વૈસમાં ભૂહીએ ઘી, પાછી એની ઘડીએ ને એ રોટલો તમે ખાવ ને તો પાછું ખાવા આવવું પડે.
હા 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 એમ
હા,
એટલે ચણાના લોટમાંથી બને ઈ ઘઉંના લોટમાંથી એમ?
ચણા લો ને ઘઉંના લો, એ તો તમારી બાઈ ઉતારે ન હોગે, એ મારું કામ.
હા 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 હા
એ હું લાફી કરીએ.
હા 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 હા.
હા હા,
કેમ હિસાબ કેમ કરો વેઢે?
એ હો થઈ જાય, પસાર ને ગણતા આવે, એક પસારનો ઢગલો કરા, પાછો પસારનો કરા, હો થઈ જાય ને દસ ઢગલા થાય તો હજાર રૂપિયા.
હા
હા, બેનપણી તો ભેરી હો, પેલા મરીએ તાર ભેરી આવે.
હા હા વાહ ભાઈ વાહ. હા હા, એટલે આવી બધી મિત્રતા છે એમ?
હા, ભેરો આવી છે ને જો આ નો પડવીએ નહીં તો હમણાં કાં કે અમારે ડોહા ઉતાર જરાક પેલાના કે હાંડિયા નો ઉતારા.
હા હા.
મોરલા છે, હાણીહિયું હે, તવિથા છે, એની બહુ જરૂર પડે ને મારે.
અચ્છા, સાણસી ને તવિથા ને એ પણ છે.
આ કૂતરા હે, આ આંબા છે, બધુંય દોરાઈ દે.
હા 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 બરાબર. હા હા, એટલે ઈ નાની ઉંમરમાં જ કરાવી નાખો એમ?
નાના નાની ઉંમરમાં. હા હા, દસ પંદર વર્ષના હોય ત્યાં કરાવે.
હા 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 બરાબર.
સા કર્યો હોય ને એમાં દૂધ નાખેલી, એ ખાવાનું ને ઘરનું અથાણું.
હા હા હા
એ તારે સવારે બાર વાગ્યા સુધી કોઈ નહીં, સાડી બાર નીમરે ખાય નહીં, પછી આખો દી દુકાનમાં ઊભા રહી એ વેપાર કર્યા કરે. હું મળતા એમ કાં અમારે તો કઈ જન્મદિવસ ઉજવા નથી, બહુ યાદ નથી રહેતી.
હા હા હા.
ચાલીસ પિસ્તાલીસ ચાર પાંચ લાખના આથણા વેસા ઘેર બનાવવા.
ઓહો હો, તો તો મારી તમે લખોપતિ કહેવાય, ચાર પાંચ લાખના આથણા વેસા એટલે.
એ તો અવાર જરાક આ માવઠું થયું હતું ને તે નડ્યું ચાર પાંચ લાખે રેગું ને દસ લાખ સુધી પૂગે છે.
હા હા હા. ઓહો હો.
અમારે આ લીરબાઈ હે ને કંડોળે, એનો અમારે હાથ છે, આ એનો પહેરવા છે.
હા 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 હા
નકર તમારી બાઈ એક પાવલી ભરની બુટી ન પહેરે હગે, એનું કારણ કામ નમી કઈ એવડે એવડે ટીંગાડીએ ના ટીંગાડે.
હા હા
હું અમદાવાદ પર જા, સુરત પર જા, તો કોઈ હાથ ન અડાડે.
હા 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 હા
તો મને નાના મોહી એક પનીરનું શાક તો તું સાખી કે.
હા, તો પનીર ખાધું તમે?
પછી ખાધું મેં જરાક, એનું માન રાખ્યું હતી, પણ એ ઓલા જે બરવડો શીકણું આવે ને એ કઈ નો પનીરનું ખાધું.
હા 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 હા.
જઈને ઝુકાડી લાડડીના હેરમાં માણા રાજ.
જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. વિશ્વના અનેક મહાપુરુષોને જન્મ આપનારી માં ચાહે તો તનતોડ મહેનત કરીને, પરિશ્રમ કરીને પોતાના સંતાનોને સુખના અંબાર ઉપર લાવીને ઊભા રાખી દે, અને એ જ સ્ત્રી જો જ્યાં કોપાયમાન થાય તો કીડીની જેમ ચટકા પણ ભરે. કહેવાય છે કે આ દુનિયામાં મરવાના અનેક રસ્તા છે, પણ જન્મ લેવાનો એક જ રસ્તો છે અને એ છે માનો ખોળો.
આપણે આજે આપણે આવી પહોંચ્યા છે કડેકી ગામે, જે આવી જ માવડિયું સાથે કાલાવાલા કરવાના છે. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે માં હૃદયના આવકાર સાથે આપણે સીધા જ માવડિયું સાથે વાતો કરીએ કે એમના જીવતરનો અનુભવ કેવો છે. શું નામ છે બા?
મારું નામ માકીબેન.
માકીબેન. કેવડી ઉંમર છે બા?
ઉંમર તો એમ કાં અમારે તો કઈ જન્મદિવસ ઉજવા નથી, બહુ યાદ નથી રહેતી.
હા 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 ચાલીસ પિસ્તાલીસ હશે.
સાલી પિસ્તાલીસ હે. હા, એટલી હે છે કે આમાં એવી આ ન કરતા નાના
હા હા હા
એ પંચાવન કે
હું ઘણી એ એટલા હોય નાના, બરોબર ને?
હા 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 બરાબર. હા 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 હા.
હા, સાલી પિસ્તાલીસ હે.
તો ભણેલા છો બા તમે?
કાં બા ભણેલા ને એકડોય નથી ભણી.
હા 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 હા. તો હિસાબ કરતા આવડે કે નહીં?
હિસાબ કરતા નહીં.
હા હા
હિસાબ જો આ વેઢે કરી લઈએ આંગળીને ટેરવે, આંગળીને ટેરવે કરી લઈએ.
હા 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 હા. આંગળીને ટેરવે કરો એમ?
હા હા, હું દુકાન ચલાવું ને આ બેન ખેતી કરે.
હા હા હા, બરાબર બરાબર. હા, એટલે ખેતી કરો કે શું કરો? અચ્છા, તમે દુકાન ચલાવો છો, વેપારી છો એમ?
હમ હા, હું વેપારી.
હા, તો પછી એમાં તો હિસાબની જરૂર પડતી હશે, તો કઈ રીતે?
હિસાબની જરૂર પડે પણ જા આમાં કરી લઈએ હેઠે, આમાં કઈ ઠીક ન હોય, વેઠે કરા ની તો મને ટેન્શન ન આવે.
હા હા હા, એટલે કે કેમ હિસાબ કેમ કરો વેઠે?
એ હો થઈ જાય, પસા નથી ગણતા આવડે. પસાનો ઢગલો કરા, પાછો પસાનો કરા, હો થઈ જાય ને દસ ઢગલા થાય તો હજાર રૂપિયો.
હા
હાવ હેલું.
હા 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 હા
હા, બાકી આ પિસ્તાલીસ પછી પંચાવનથી તો પૂરું જ, છપ્પન ની નાથી પછી પૂરું, પછી પૂરું.
હા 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 હા. એમ છપ્પન પછી પૂરું, પચાસ સુધી ફાવે.
પચાસ સુધી જ ગણતા આવડે. ને માલ લેવા જા ને તો વેપારી મારા એવા હે, એની હું પૈસા આપે દે, એ ગણે ને પાછા વધાઈ મને આપે દે.
હા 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 હા. એમ? વાહ ભાઈ વાહ. હા હા હા
વધાઈ કાલ્યોમાં તમારા રૂપિયા કાલે જ ગઈ હતી હશે, એ મને રૂપિયા પાછા આપે દે કે એટલા બધા માં આમાં હું કાપ ને પિસ્તાલીસ હો ને સેતાલીસ હો ને કે નહીં તો હું કે મને હજાર બોલો.
હા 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 હા
એટલે એ અમારે તો વીસ વર્ષ થયા વાંકા, એટલે એ મને હજાર બોલે, એટલે એ રીતે હું પછી હા
હા હા હા હા હા હા, બરાબર. હા હા હા. આ આ આ આ હાથ ઉપર છે એને શું કહેવાય બા?
એ ત્રાજમાં આ અમે આમાં હુયું વિંધા વિંધાવે ને પડ્યા.
હા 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 હા
એક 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 મીંડું હે ને એમાં સાત વાર હુઈ તારા એટલે ડિઝાઇન આવે, કલર આવે.
હા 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 હા.
બાકી એક વાર હુઈ ભરાવે એટલે ડિઝાઇન આનો કલર ન આવે.
એટલે એ હુઈ ભરાવે એટલે તકલીફે થતી તો હશે.
અરે તકલીફ કાં પણ એ હરખ હતો નહીં તો હાંભો બાપો બેઠો હોય, માં બેઠી હોય, પણ રોવાનું નહીં તો પડવે ન દે.
હા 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 હા, બરાબર.
એ તો એની હું હોય ને બેઠા જ રહીએ, નકર કઈ કે તો નથી પડાવવા રોવો તો પછી અહીંની બેઠા રહીએ.
હા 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 હા. એટલે આ ત્રાજવા તરોફા એટલે આ કઈ લખેલું છે કે ખાલી ડિઝાઇન કરી છે?
એ આમાં ડિઝાઇન કરીને લેખા બેનપણીઓના નામ હોય પેલાનું હતું ને, આ મારી બેનનું નામ હે ત્યાંનું.
હા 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 હા. આ તમા આ તમારા બેનપણીનું નામ છે? શું નામ છે આ?
હા, બેનપણી નામ છે શાંતિબેન છે, પણ લખતા પેલા ન આવડતું ને સીટી કરી નાખે.
હા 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 હા. એટલે તમે તમારી બેનપણીનું નામ.
હા હા, બેનપણી તો ભેરી હો, પેલા મરીએ તાર ભેરી આવે.
હા હા. વાહ ભાઈ વાહ. હા હા હા.
હા, ભેરો આવી છે ને જો આ નો પડવીએ ની તો હમણાં કાં કે અમારે ડોહા ઉતાર જરાક પેલાના કે હાંડિયા નો ઉતાર આવે.
એટલે આવી બધી મિત્રતા છે એમ? હા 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 હા
એટલે પછી અમે આ બહુ બીતા ના સમજતા નહીં કે બાપા હાંડિયા નો અવતાર આવે તો અમારે તમારે થોડાક આ મીંડા કરાવ લેવા.
હા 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 હા, બરાબર. હા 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 હા
પછી અમે આમ કરાવ લીધું. હા હા
એ અધૂરા કી રાખ્યા.
હા હા હા. અને આ આ બીજા હાથમાં પણ છે આવું? હા, એટલે હા હા.
હા, બીજા જો હાથિયા હે, મોરલા છે, હાણીહિયું હે, તવીથા છે, એની બહુ જરૂર પડે ને અમારે.
અચ્છા, સાણસી ને તવીથા ને એ પણ છે.
આ કૂતરા હે, આ આંબા છે, બધુંય દોરાઈ દે.
હા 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 બરાબર. હા હા, એટલે ઈ નાની ઉંમરમાં જ કરાવી નાખો એમ?
નાના નાની ઉંમરમાં. હા હા, દસ પંદર વર્ષના હોય ત્યાં કરાવી.
હા હા હા, બરાબર. હા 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 હા.
હજુ તો ડોકીમાં હોય, અમારા ડોકીમાં બાપા ન પડવા દીધા.
ઘેડનો ખોરાક કેવો માડી?
અરે ઘરના ખોરાકમાં કંઈ ઘટે નહીં. હવારે જો ઉઠે ને સા ન પીએ, શિયાર પર વાળી રોટલી કરે ને બે વાહુ માખે લઈએ, પછી એમાં વાહે સાના ઘૂંટડાની જરૂર ન રહે, આફડો ઘરે ઉતરે જાય.
હા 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 હા. ચાર પડવાળી રોટલી.
રોટલી મારા ઘરમાં હજય શિયાર પડવાળી ને સાન દૂધ હારે સા કર્યો હોય ને એમાં દૂધ નાખેલી, એ ખાવાનું ને ઘરનું અથાણું.
હા, અને બીજું? હા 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 હા
એ તારે સવારે બાર વાગ્યા સુધી કોઈ નહીં, સાડી બાર નીમરે ખાય નહીં, પછી આખો દી દુકાનમાં ઊભા રહી એ વેપાર કર્યા કરીએ,
હા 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 હા.
જરૂર જ નહીં. ખોરાક ખોરાક ખારોમાં ચાર પણ અમારે ઓલી તમારી આછી આછી એવડી એવડી હોય એમણી ન ભાવે.
વાહ ભાઈ વાહ. હા હા, ચાર પડવાળી રોટલી. નહીં,
એક બટકો થાય ને કાંઈ છોટે જાય બાપી. શેરી કોરા ચાર પડવાળી હોય ને એકદમ મુલાયમ મૂકીને કે ઘરે ગઈ ને.
હા હા હા. એટલે આ ચાર પડવાળી રોટલી ખાવ એટલે બાજરાના રોટલા એવા ઠીકા ઠીક ના ને?
હા, બાજરાના રોટલા આવ્યા બે ઝીણકા ઝીણકા ગોરી ના કરીએ ને વૈસમાં ભૂહીએ ઘી, પાછી એની ઘડીએ ને એ રોટલો તમે ખાવ ને તો પાછું ખાવા આવવું પડે.
હા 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 હા, એમ.
હા હા, એ રોટલો ખાવા પાછું આવવું પડે.
હા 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 હા. તો હા હા, ઘી ભૂ એમ, બરાબર.
ઘી ઘી ભૂહીએ અમે રોટલા, ઘી ભૂહીએ.
હા હા. એટલે આ સિટીની બાયુ પાણીપુરી, પકોડા, pizza, burger, pasta, pav bhaji, dabeli.
એ હમણાં ન ભાવે. હા હા, પછી એની બુદ્ધિ પછી બર્ગર જેવી જ હોય ને.
હે,
અમારી બુદ્ધિ હારી અમારા ગામડાની, એની બુદ્ધિ પછી પાણીપુરી જેવી, એ દળતી જાય ને અમારી તો આમાં બેહે ગઈ.
હા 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 હા.
પાણીપુરી કેવી દળે, એવી દળે પછી.
એટલે એ સિટીની બાયુને એક એવી પણ ઓલી હોય કે અઠવાડિયામાં બે ત્રણ વાર બારે ખાવા જવું.
હા, ખાવા જાવ. અમે તો ભાઈ કાંઈ કોઈ લઈ જાય નહીં ખાવા, અમે તો ઘેર જ ખાવાનું.
હા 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 હા
ઘેર કંઈક હોય ત્યારે લાડવા કરી લઈએ, પૂડા કરીએ અમે.
હા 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 હા
અમારા આ દાયરાને પૂડા બહુ ભાવે, આ છોકરાઓને જો ભાવે પૂડા.
હા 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 હા.
તેલ લોટીમાં નાખે, ગરની લોટને ભેરો કરે ને અહીં કરે ને ગોથા મરવે લઈએ.
એટલે ચણાના લોટમાંથી બને એ?
ચણા લોટ ને ઘઉંના લોટ એ તો તમારી બાઈ ઉતારે ન હોગે, એ અમારું કામ.
ઘઉંના લોટમાંથી એમ? હા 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 હા
એ હું લાફી કરીએ.
હા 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 હા.
હા હા, લાફી કરીએ.
એટલે એને હું પૂડા જ કે એમ?
એને પૂડા જ કહેવાના, લોટીમાં કરવાના, સુલે કરવાના, ગેસ.
હા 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 હા, બરાબર. એટલે માલપુડા અને પૂડા એ બે એક જ?
હા, બે એક જ.
હા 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 હા.
હા, માલપુડા ને પૂડા બે એક જ, પણ અમારા ઘરના પૂડામાં હા ઘી નહીં નાખવાનું, ઘીનો ઉપયોગ નહીં કરવાનો, ગોળ ને ઘી.
એટલે ઘઉંનો લોટ ને ગર ને ઘી નાખીને બનાવે. હા, બરાબર. હા હા હા, બરાબર. એટલે એવો આમ તાજો ને સાચો ખોરાક એમ?
તાજા હાસો ખોરાક હો, બીજું હાલતું ફાલતું નહીં ખાવાનું.
હમ. એટલે સિટીના ખોરાકમાં ને ગામડાના ખોરાકમાં ફેર શું લાગે?
જાજો ફેર. અમારા ઘરના તો જો કુકરનું શાક નથી ખાતા ને પેટીડો લેવી, પેટીડામાં શાક નાખા ઠીકરાનો, પછી ટાઈમ ન મળે નહીં તો પછી પેટીડા કુકરમાં વઘારે ને પેટીડામાં નાખ દે, થોડુંક ખોટું બોલા ભેરો, પછી કાં કે પેટીડામાં કર્યું.
હા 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 હા.
પણ અમારા ઘરવાળા કુકરનું શાક નથી ખાતા હશે ને ગેસનો રોટલો નથી ખાતા.
હજી કુકરનું શાક નથી ખાતા, ગેસનો રોટલો નહીં, ચૂલા માથે જ.
ચૂલામાંથી કે ગેસનો રોટલો ખાય એટલે ગેસ થાય.
હા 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 હા.
અમારે એ થોડુંક છે જ ઘરમાં, એટલું રાખ્યું એટલે રાખીએ.
અચ્છા, આજે પણ ચૂલા ઉપર જ રસોઈ બને?
હા, ને લાડવા કરીએ ને તો મિક્સરમાં ન પીસીએ, ખાંડે નાખીએ ખાંડણીમાં.
હા હા હા. અચ્છા, ખાંડણીમાં ખાંડી નાખો.
એને એ લાડવો ખાવ ને મિક્સરનો ખાવ ને તો આડા ગાડાનો ફેર હોય.
હા હા. આ સિટીની અંદર તો આથણા તૈયાર મળે, લોટ તૈયાર મળે, બરાબર, અનાજ અનાજ બધું તૈયાર મળે, બરાબર છે, બકાલાને સુધારેલા પેકિંગ તૈયાર મળે.
હા, બધું બધું. હા, તાર જો
તો તમે આખા વરોના મરચા, મસાલા, હળદર, ધાણા જીરું કઈ રીતે કરો?
બધું હારે બધું દરાવેલી હો, બધું દરાવલી.
હા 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 હા
પોરબંદર જઈએ દરાવલીએ બધું. હવે હિંગ દરાવીએ, મરચાં ને હળદર ને ધાણા જીરું.
હા હા હા.
છોકરીઓ અમારે છે જીરું ને આખા ધાણાની ભેરું પાંચ કિલો દરાવ લઈએ.
બરાબર. હા હા હા.
એ બરણી ભરીને મૂકી દે, બાકી બજારમાંથી કંઈ નહીં લેવાનું.
આથણા ઘરે આખા વરાના તૈયાર?
હા, આથણા ત્યાં છે ને હું વેસા ચાર પાંચ લાખના આથણા વેસા ઘેર બનાવવા.
હા. ઓહો હો, તો તો મારી તમે લખોપતિ કહેવાય, ચાર પાંચ લાખના આથણા વેચા એટલે.
એટલે એ તો અવાર જરાક આ માવઠું થયું હતું ને તે નડ્યું ચાર પાંચ લાખે રેગું ને દસ લાખ પૂગે છે.
હા હા હા. ઓહો હો હો.
હા, આથણા અમારા ફેવરેટ, ખાય એટલે પાછું લેવું પડે. તમારે રાજકોટ છે ને તમારું ગામ, ના એ મારા આથણું જાય.
એવી એમ? હા હા. એમ, એટલે તમે એક્સપોર્ટ કરો છો એમ?
એક્સપોર્ટ કરીએ.
હા, તો તો બહુ મોટા બિઝનેસમેન છે મારી તમે.
ઇઝરાયલમાં જાય એટલું આથણું. ઇઝરાયલ અટાણેથી ફોન આવવા માંડ્યા કે આથણું પરવા અમારા હાટું એટલો કિલો રાખે મૂકજો.
હા હા
એટલું અમારી ઇઝરાયલ આથણું મોકલાયું, લંડન એટલું મોકલાયું.
હા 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 હા.
અટાણેથી ફોન આવવા માંડ્યા કે આથણું માં તમારું રાખજો.
એટલે તમારું બનાવેલું આથણું ઇઝરાયલ ને લંડન સુધી પહોંચે છે.
લંડન જાય. હા હા,
હા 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 હા. વાહ ભાઈ વાહ વાહ વાહ. અને તમે આ કાનમાં પહેર્યું છે દાગીનાને શું કહેવાય માડી?
એ વેટલા કહેવાય.
હા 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 હા.
હા, વેટલા.
એટલે એ વજન ન લાગે એનું?
વજન તો અમારે છે ને, તમને અમારી સતીની તમને વાત કરા. અમારે આ લીરબાઈ હે ને કંડોળે, એનો અમારે હાથ છે, આ એનો પહેરવા છે.
હા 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 હા
નકર તમારી બાઈ એક પાવલી ભરની બુટી ન પહેરે હગે, એનું કારણ કાં નમી કઈ એવડે એવડે ટીંગાડીએ ના ટીંગાડે.
હા હા હા
હું અમદાવાદ પણ જા, સુરત પર જા, તો કોઈ હાથ ન અડાડે.
હા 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 હા
આ અમારી લીરબાઈ એનો હાથ છે, એટલે અમે આ પહેરવા અમારો ના એ અમારે પહેરવું પડે.
હા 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 હા. એટલે આ પહેરવાને શું કહેવાય માડી?
આ અમારો ઢારવો કાપડો કાપડો.
ઢારવો ને કાપડો.
હા, તમારા અમુક ભાષામાં જીમી કહે, અમે ઢારવો કહીએ.
હા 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 હા. હમ હમ હમ. આ આ આ આ આ કાન લચી જાય, નીચે પડી જાય
એ જો ના આવે નટકે ગાય નાથી કંઈ નહીં થાય.
એમ?
હમ, એવી શ્રદ્ધા છે મા માથે.
એટલે એવી શ્રદ્ધા છે માં. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ
લીરબાઈ એનો હાથ છે અમારે મેરાણીયું માથે, મેરાણી હતી સતી થઈ ગઈ.
વાહ. હા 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 હા
એટલે આ પહેરવા હેણો ને આ એનો હાથ ક્યાં તૂટે નહીં.
હા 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 હા
એ ના આવે ને એમ નાથી પૂરું, નાથી ન તૂટે. ભલે ને હાથ તોલાના, મારે સો હાથ તોલાના છે, પણ એ નાથી ન તૂટે પછી.
હા હા. બરાબર. એટલે આ બે વેઢલા કેટલાના છે?
હાથ તોલાના.
સાત તોલાના.
હા, હાથ હાથ તોલા હોનું પહેર્યું, એટલું તો પહેરવું જોઈએ ને.
સાત તોલા સોનું પહેર્યું છે.
દીકરા પછી આપે કે ન આપે, એટલું હોય તો ભેરું રહે ને.
એટલે દીકરા પછી આપે કે ના, આપણે હાથ તોલા પહેરવાનું.
સાત તોલા ઘણો એના ભાવ છે તે એટલો.
હો. એટલે ઈ શું કહેવાય, સિટીમાં તો દીકરા તમે જોયું છે હાચવે નહીં મા બાપને ને વૃદ્ધાશ્રમમાં મોકલી દે ને, એ તો બહુ મોટી કઠણાઈ છે.
હા, એ તો મોટી
બરાબર. તો એ પહેલાના જે પ્રજા હતી ને અટાણની પ્રજા છે, કાં ફેર લાગે તમને?
અટાણ તો જો અમારી તો સારી જ છે ગામડાની ત્યાં.
હા હા.
બાકી સિટીના તો અમે જઈએ, અમે પેલા અમે ઢસા રહેતા,
ઢસા, હા હા, ધોળા ઢસા.
અઢાર વર્ષ રહ્યા પટેલ ભેરી નોકરી કરી અમારા ઘરના એવી.
હા હા હા
પણ એ જો ઈડા માવતીને હમણાં ગાતા ને ઘણાય મૂકાવ્યા, પણ અમે જેન ખિસકાણા, પણ અમારા ગામડામાં એ ન આવે.
હા હા
અમારે પેલા ગલઢાને ખવડાવે ને પછી ખાય.
બરાબર. હા હા હા.
હજે અમારે એટલો થોડોક ધર્મ છે. આ પેલા અહીં કહે કે આઈની નાતાને ખવડાવી લ્યો પછી આપણે ખાઈએ.
હા હા હા. હા હા હા.
છોકરાઓની ભેરા ખવડાવ લે.
હા, બરાબર.
અમારે વૃદ્ધાશ્રમમાં મૂકવાનું ન આવે ઓછું, એ સિટીનું કામ.
ચોખા નાખતા
એ સિટીનું કામ.
સિટીનું કામ.
એટલે ગામડામાં આજે માનવતા જીવે છે.
જીવે છે, અખંડ જીવે. અમે તો કહીએ કે જીવે જ છે.
હા હા હા.
એકાબીજાને દયા આવે, ન હોય તો દે. સાડા ઘરમાં સાહ ન હોય તો મને પાણી નાખે નહીં પણ આપે.
હા હા હા.
કે કે હાલે ને વધારે પાણી સાહીમાં પાણી ન ખાય, દૂધમાં ન નખાય, હાલે ને.
એમ.
હમ સાહીમાં ન ખાય, દૂધમાં ન નખાય.
નાખીને ફેટ ન
તો સાહીમાં નાખે ને મણી કાઢે ને એમાંથી આપે.
હા, તે દૂધમાં પાણી ન નાખે ને સાહીમાં નાખે એનું કારણ કામ?
એ કહે કે જાજી સાહીમાં પાણી ભરે, દૂધમાં ન ભરે.
હા,
દૂધમાં નાખવાથી પાપ છે.
એમ.
સાહીમાં નાખવા તાર તો એવા છે ભાઈ માઈ કાંગલા, પાણી નાખે ને દે ને પાણી વાળી કોથરીઓ ખાય ને કોથરા જેવા થેગા.
સિટીમાં તો એવું જ દૂધ મળે. કોથરા જેવા થઈ ગયા.
નિકોર. અમારા નિકોર.
હા, નિકોર એમ.
નિકોર અમારા.
પેલા મહેમાન આવતા અને કેટલાક દી રોકાતા
અરે બહુ રોકાતા ને મજા એવી આવતી, જાય તા રોઈએ.
હા,
મજા આવતી ને અટાણે આવે ને એવા કીધું જાય માદળા બોલાવી આગા.
હા
અમુક અમુક ઘર હોય ને એવા, બાકી અમારા ત્યાં ઘર એવા જરાક જીવના મોટા હે કે મહેમાન જાય તો મજા ન આવે, એ થાય કે રોકાય તો મજા આવે.
હા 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 હા.
હાથે માથે માથે આવે તો થાય કે મજા આવે. થેપલા ના એ ડબરા ભરીએ, ગાંઠિયા પૂરીઓ, એ પૂરું થાય ત્યાં લગે અમે કહીએ કે રોકાવ તમે, તો મજા આવે ભેરા બહેન ખાવાની.
હા હા હા. હા હા હા.
ડુંગળી ને ગાંઠિયા ને એ ખાઈએ.
હા હા હા. ડુંગળી
ભેરું નાખીએ દોય તરવારું.
તરવારું દહીં એમ?
તરવારું દહીં.
હા હા. એ તરવારું દહીં હજી મળી જાય ખરા?
એ અમારા ઘેર જ છે.
હા હા.
બિના આમ તરવારું છે કે અમે હલાવે આનું ઘરે એવું છે.
હા હા.
અમે ઉપરથી કોઈ દી ઈ ન કરીએ, હલાવી જ નાખીએ તરવારું દહીં.
બરાબર. હા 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 હા. તો તો તમને ખેતીનું કામ ફાવે, વેપાર કરો.
હા, ખેતીમાં ખેતી કામ કરે, હાથી આકા, ટ્રેક્ટર આકા.
હે?
ટ્રેક્ટર આકા.
હા.
હજે જ્યાં તો ટ્રેક્ટર બાવરા ઉધરની છે હું કુતિયાણા.
હા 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 હા.
પણ ના જા તો ટ્રેક્ટર આકા.
હા હા હા.
હજી મારી દીકરીઓ આકે, મારી દીકરીની દીકરીઓ ટ્રેક્ટર આકે, ગાડીઓ આકે, ફોર વ્હીલ આકે.
એટલે કડેગીના તમે વહુ છે અને બાવરાદરની દીકરી છે.
હા,
હા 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 હા. તો હું હાહારામાં હાહરિયામાં સારું લાગે પિયરિયામાં?
એ હા હા, પિયરિયામાં તો બહુ સારું હતું. જમીન હતી ને તો હું થોડુંક દોડવાની એવા બહુ હતી, તે મને મજા આવતી ના.
હા હા હા.
ને આ પછી જગ્યા નહોતી ને મારો હાહરો છે ને પાડો રાખતા, એક જ પાડો, ને આખા ગામની ભીહું બાંધ્યો અમારા ડેલામાં, બરોબર?
હા હા હા.
એના હું વાહિંદા કરા અને બહુ બુદ્ધિ ને ને એટલે મોટા મોટા પોદરા સાણા થાપીએ, મજા આવે, સાણાને મોઢવા કરીએ, એ થપિયું કરીએ.
હા હા.
પણ આ જગ્યા નહોતી.
હા હા હા.
પછી આ આમાં સડે ગયા. પછી તો પેલા ત્યાં ગમે એવો અમારી નાતમાં ઘરવાળો હોય તો શિકાર લેવો પડતો.
હા હા હા.
ને અટાણની ન રહી બાપા.
હા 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 હા.
કે કે ના જગ્યાને જ મને જ જાવ. પણ મારા બાપાને પસાવી ગયું તેને મને ઉભળમાં દીધી હતી.
હા
એક કોઈ નહીં, પછી આવો ધંધો કરવો પડે.
હા, એ તો બરાબર છે, બરાબર છે. નિખાલસ મનના માળીએ પોતાના જીવતરની વાતો ખુલ્લા મને ગામડું બોલે છે કાર્યક્રમમાં રજૂ કરી. આવા જ એક વધારે બીજા માળી પણ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીએ કે શું નામ છે બા?
મારું નામ હોતી બેન.
સતીબેન.
હા.
હા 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 હા. કેવડી ઉંમર હશે બા?
મારી પંચાવન વર્ષ હો.
પંચાવન વર્ષ. તો પંચાવન વર્ષમાં તો તમે ઘણા ઉતાર ચઢાવ જોયા હશે.
અરે મલક જોયા.
હા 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 હા. એટલે આ કેવા કેવા સુખ દુઃખ જોયા મળી?
સુખ દુઃખ તો સારા જોયા કે જો આ આવ્યા પછી તો અમારે બહુ કંઈ લાંબુ હતું ન ને મારા ઘરવાળાને છ ભાઈઓ હતા.
હા હા હા.
પછી એમાં થોડોક પ્રોબ્લેમ વધારે પડ્યો ઘર હકવવામાં, બાળક મોટા છોકરા કરવામાં, પણ એ બધું વયું ગયું ને અટાણ મારો દીકરો હારા ધંધે છે ને એવું કંઈ વાંધો ને તમારે ને એ બેઠા બેઠા ખાય, હવે એ કંઈ કામ કરતા ને
હા હા. હા હા. હા હા. હા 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 હા. હા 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 હા. એટલે અટાણે સુખના દિવસો છે એમ?
ને હું અટાણે સુખના દિવસો, પણ હું તો હજી કામ મલક કરા હો.
હા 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 હા.
મેં તો બે ભીહું રાખ્યું, ભારીયું લેવા જા, પાંચ મણની ભારી લઈ આવવા હજી હિમમાંથી.
હા હા. પાંચ મણની ભારી?
હા, હજી લઈ આવે, ત્રણ જણા ચડાવે એવડી ભારી લઈ આવે.
હા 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 હા. અને ખેતીનું કામ કરતા હશો ને?
હા, ખેતીનું કરીએ બધું ભેરું.
હા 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 હા. અચ્છા અચ્છા, એટલે ખેતીના કામમાં મદદ કરો, ઘરના કામમાં કરો.
હા, બધું. હા હા
અચ્છા, મૂલ મૂલીની જેમ મજૂરી કરવાની થાય તો કરી લ્યો.
હા, મજૂરી હજી કરેલા પણ હવે જવા નથી દે તમારો દીકરો, એવું નથી કરવા દેતો, એવા ઘરનું કરા.
હા હા હા. હા હા, બરાબર. હા હા, બરાબર. હા હા.
હા,
તો આટલું બધું કામ કરો, થાકી ન જાવ?
ના ના, હજી તો નથી થાકતી હો.
તો ગામડાની બાયુઓ થાકતી નથી, સિટીની બાયુ તો થાકી જાય.
સિટીની બાયું છે ને દાળ ભાત વધારે ખાઈશ, અને અમારે છે ને બાજરાના રોટલા ને પાંદડીનું શાક આખો હિયારો ખાઈએ,
હા હા હા. હા હા હા. પાંદડીનું શાક આખો શિયાળો એમ?
આખો હિયારો ખાઈએ ને એમાં અમારે થોડીક આમાં તંદુરસ્તી વધારે હોય શરીરની.
હા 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 હા. હા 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 હા.
ને ગામડાની બાયું બધું ખાવા જાય ને અમે કોઈ દી બહારનું કંઈ ખાધું જ નથી, ઘરનું ખાવાનું, એટલે એમાં શરીર નથી થાકતું.
હા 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 હા. હા હા હા. એટલે ગામડાની બાયું ઘરનું જ ખાય એમ?
હા, ગામડાની બાયું ઘરનું જ.
હા હા હા. એટલે ક્યારે હોટલમાં ગયા જ નથી ખાવા?
ના ના, હોટલમાં નથી ગઈ. એક જ વાર ગામઠી વાળો છે, જુનાગઢ ગામઠી હોટલ છે ને, એ મારા બીનનો દીકરો છે, તે એ મને ધરા લેગો હતો કે મોહી ખાવા હાલ ને હાલ.
હા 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 હા. હા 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 હા.
પછી એના ફેરી ગઈ ને એટલે એ મલકના શાક લેવો, ભાઈ આવા શાક હું કહું હું વરતતી નથી ને મને ભાવે ન.
હા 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 હા.
તો મને નાના મોહી એક પનીરનું શાક તો તું સાખી કે, પછી ખાધું મેં જરાક, એનું માન રાખ્યું હતી, પણ એ ઓલા જે બરવડો શીકણું આવે ને એ કંઈ ન પનીરનું ખાધું
હા, તો પનીર ખાધું તમે? હા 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 હા. હા હા હા. એટલે પનીરનું શાક ભાવ્યું કે ન ભાવ્યું?
એટલે ન મને બહુ મજા આવી એમાં.
હા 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 હા.
પણ આ તો મારા બેનનો દીકરો તાણ કરતો હતો તે ખાધું ને હોટલ જોવા મને લઈ ગયો હતો, એ એક વાર મેં ત્યાં હોટલમાં ખાધું.
હા, એટલે ખાધું એમ. બરાબર બરાબર. હા, એમ એમ. હા હા હા.
હા હા,
એટલે આમ શેનું શાક વધારે ભાવે?
અટાણે હા આ તો અમારે જો અટાણે કંટોલા હોય, પછી પાંદડીનું શાક હોય, અટાણે ઓછી હોય.
હા હા હા. હા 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 હા.
કારેલા ને ખાય માં બહુ.
હા, કારેલા ને એવું બધું વધારે અમે ખાઈએ, રીંગણા, બાકી કંઈ આ આલતું ફાલતું વસ્તુ કંઈ ખાવાનું નહીં.
હા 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 હા. હા હા હા. આજની બાયું આ પાઉંભાજી ને દાબેલી ને પાણીપુરી ને ખાય, એવું કઈ દી ભાવે જ નહીં?
નહીં નહીં, એ કંઈ ખાવાનું નહીં. ના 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 ના, એ હું કોઈ દી ભાવે જ નહીં, સાયખું જ નહીં, નામ જ નથી આવડતા કે આ કામ કેવાય.
એ નહીં. હા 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 હા. હા હા. પછી ઓલા બર્ગર, મોટા મોટા રોટલા આવે.
ના ના, એ જોયા નથી, એ જોયા નથી.
હા હા હા.
મારી છોકરી જુનાગઢ ઠેક રહી ને એની દીકરી છે એવડી, એ આવે ને કે માં બર્ગર ખાધું, માં આ ખાધું, કે માં મને દીઠું ને ને મને એ કંઈ આવડે ન, કાં કે માં મને પીઝો કરી દે, કે પીઝામાં કામ નખાય જ ખબર ને તો કરે કાંઠો દેવો.
હા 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 હા. હા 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 હા. હા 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 હા. હા હા હા.
એટલે પીઝામાં શું નખાય ખબર જ નથી એમ?
એ ખબર ને.
હા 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 બરાબર.
શાક ગમે એવાનું કહે ને આગળ બનાવી નાખા.
હા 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 હા.
શાક ને બાજરાના રોટલા આવડે, બીજું કંઈ ને તો જોયું જ નથી ને આવડતું નથી.
પેલાના જમાનામાં લગ્ન થતા, હા, તો બાયું કેવી તૈયાર થતી, નટાણ કેવી તૈયાર થાય?
હા, અટાણ તો તૈયાર થવાના તો રૂપિયા દઈને તૈયાર થાય ને તેથી તો બિસાડ્યું કામ ખાલી અમારે તો મું આય ઘૂમટા વારીને આય કરીને આવી આવવાનું.
આ આ આ ઢાકે દેવાનું, આખું ઢાકે દેવાનું.
હા
હા, ત્રણ લુગડા હોય તે આ સુંદડી હોય અમારે ઓઢાળે ને સુંદડી તો પાછી શેઠ બે દી ઘૂમટો તો ખોલવાનો હોય, જ્યાં સુધી દેવી પગે ન લાગી આવે ત્યાં લગણ.
હા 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 હા. ત્યાં સુધી એટલે પેલા બાયું ઘૂમટો તાણતી, હવે અટાણે તાણે?
અટાણ તાણતી ને માથે ઓઢતી ને અટાણ તો એમને આવતી રહીએ ઉઘાડ માથે વિવાહ કરીએ એટલે.
હા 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 હા, એ તો બરાબર છે. અટાણે એમને મુઘાડા માથે અવતારીએ.
હા, અટાણ ને તે દી વિવાહ થતા ને તે ચાર ચાર પાંચ પાંચ દી તો રોકાતા, મહેમાન આવે તે ને નિરાયતે વિવાહ કરે.
હા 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 હા. ને અટાણે
ને અટાણ એક દી ના એક દી વિવાહ.
એક દીમાં. હા હા હા
ત્રણ કલાકમાં પૂરો.
હા, જો એક દી રાખે માંડવો રાખે તે જાન લઈને વયા જાય ઢોલ વધાવે, બે દી જાય તે જાન લઈને જાય તેડી આવે.
હા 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 હા. તમે તો તમારા આ આવડી ઉંમરની અંદર ઘણા બધા લગ્ન કર્યા હશે હગાવાલામાં, બરાબર?
મલ્લક કર્યા મલ્લક કર્યા
તો બાયું ગીતું ગાય લગ્નના, તમે ગાતા?
પણ ગાતા જ ખરા, પણ અટાણે એ કઈ મને આવડતું ને
હા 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 હા. એટલે કયા કયા ગાતા? હમ હમ હમ.
બાજુમાં ગા.
એટલે કયા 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 ગીત ગાતા?
અમે તો જાન જો જાન જૂતે તાર તો જાન ના ગાઈ, પછી માંડવો હોય તાર માંડવા ના ગાતી.
હા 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 હા. તો માંડવાના ગીત કે એકાદી કડી કોઈ ગાવજો આવડે તો.
ઓલા હોય ને તે મને હાડ આવે.
એટલે ઈ તો ભલે ને, હવે એનું તો કઈ વાંધો નહીં, તમે તમારે ગાઓ ને, આપણે તો મોજ કરવાની.
જ્યોતિ જ્યોતિ મારે વાલા વીરની જાન જઈને ઝુકાડી લાડડીના હેમાં માણા રાજ.
તીર મારા વાલા વીરની જાન એની રૂકાળી ડળીના હેરમાં માણા એ ગીત ગાઈએ જાન જૂતે તા.
જુતી જુતી મારા વાલા.
ખૂબ જ સરસ પોતાના મધુર કંઠે ગામડાની સંસ્કૃતિને જીવંત રાખનારી આ માવડિયું હકીકતે આપણી સંસ્કૃતિની ધરોહર કહી શકાય. આપણી સંસ્કૃતિમાં જેમ પાળિયા પૂજાય છે, આપણી સંસ્કૃતિમાં સતી સુરાઓની આરાધના કરવામાં આવે છે, એવી જ રીતે આપણી સંસ્કૃતિની અસલ ઝલક કેવી હોય છે તે ગામડામાં આવો તો ખબર પડે અને આવી માવડિયું સાથે સંવાદ કરો તો જાણવા મળે કે હકીકતમાં માણસાઈના દીવા જો કોઈને કહી શકાય તો એ ગામડાના આવા લોકો છે. આવી જ રીતે બીજા અનેક લોકો સાથે આપણે સંવાદ કરીશું આપણા નેક્સ્ટ એપિસોડમાં. અત્યારે બસ આટલું જ. swaraj ચેનલ Subscribe કરવાનું ભૂલતા નહીં. Gamdu Bole Chhe કાર્યક્રમ અચૂક જુઓ. ધન્યવાદ.